નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 31ને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બુટલેગરો દ્વારા પણ ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે અને પ્યાસીઓ સુધી દારૂ ઘુસાડતા હોય છે. જો કે એસએમસી, પીસીબીની સક્રિયતાના કારણે મોટી માત્રામાં અવારનવાર દારૂનો જથ્થો પણ ઝડપાતો હોય છે. ત્યારે ahmedabad ગ્રામ્યના sanand ખાતે 2 દિવસ પહેલાં એક દારૂ ભરેલો ટ્રક છે તે પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન બમ્પ આવતા આ ટ્રક પલટી ખાઈ જાય છે. ત્યારબાદ મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો છે તે રોડ પર વિખેરાઈ જાય છે ને એટલું જ નહીં, ત્યાં સ્થાનિક લોકો જે હોય છે ત્યાં દારૂ લેવા માટે પડાપડી પણ કરતા નજરે પડ્યા હતા. આ ઘટનાની જાણ sanand પોલીસને થતાં sanand પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે વિદેશી દારૂનો જથ્થો છે તે પોલીસે કબજે કરીને ત્યારબાદ તેને એક ટેમ્પોમાં ભરીને લઈ જવામાં આવ્યો હતો. આ ઘટના બાદ સવાલો પણ ઉઠવાની શરૂઆત થઈ હતી, રાજકારણ પણ ગરમાયું હતું અને વિપક્ષના નેતાઓ દ્વારા ધારદાર સવાલ છે તે ગુજરાતમાં darubandine લઈને અને ગૃહમંત્રી સામે કર્યા હતા. આને લઈને હવે ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે આ મામલે ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ, તેમને સાંભળો.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં કડીથી sanand આવવાના રોડ પર મુનિ આશ્રમ પાસે જે બમ્પ બનાવેલા છે ત્યાં એક સ્પીડમાં આવતી આઈસર ગાડી બમ્પ ઉપર કૂદી અને પલટી મારેલ છે, જેમાંથી દારૂના બોટલ રોડ ઉપર વિખરાઈ જવા પામેલ છે. જે અંતર્ગત sanand police station દ્વારા સમગ્ર મુદ્દામાલ કબજે લેવામાં આવેલ છે અને પોલીસ સ્ટેશન ખાતે હાલ તેની ગણતરી ચાલુ છે. આ જે ગાડી પલટી માર્યા બાદ ડ્રાઈવર જે છે તે હાલ લાપતા છે.
સર, પ્રાથમિક તપાસમાં સમજ ક્યાંથી ગાડી આવતી હતી, ક્યાં જતી હતી?
હા, આ ડ્રાઈવર મળ્યા પછીથી અને વધુ વિગતો તેમજ ગાડીના રજિસ્ટ્રેશન નંબર અને તેના એનાલિસિસ હાલ ચાલુમાં છે.
સાહેબ, એવી એક વાત આવી છે કે સ્થાનિક લોકો દ્વારા અકસ્માતે જાણ થતા દારૂ લૂંટી જવામાં આવ્યું, તો એ અંગે કોઈ ગુનો કે કોઈ કાનૂની કાર્યવાહી?
આવી કોઈ રજૂઆત હશે તો તે અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.
આપે સાંભળ્યા હતા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ. તે થોડાક દિવસ પહેલા સાણંદમાં બમ્પર પર ટ્રક પલટી ખાઈ જવાના કારણે જે વિદેશી દારૂનો જથ્થોનો મામલો સામે આવ્યો છે, ત્યારે આને લઈને પણ અનેક પ્રકારના સવાલો વિપક્ષે ઉઠાવ્યા છે કે છેક અન્ય રાજ્યોમાંથી ગુજરાતના sanand સુધી દારૂ ઘૂસી જાય છે, છતાં પોલીસને આના પર ધ્યાન કેમ નથી જતું, તેને લઈને પણ તેમણે કેટલાક સ્ફોટક સવાલો પૂછ્યા છે. ત્યારે હવે આ મામલે જોઈએ કોના દ્વારા દારૂ મંગાવવામાં આવ્યો હતો અને ક્યાં આ દારૂ જઈ રહ્યો હતો તે હવે તપાસનો વિષય બન્યો છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ અવનવા વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.